સહિતના કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી ભારતના રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસની ઉજવણી વર્ષોથી શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવ્યા છે કેમ કે તેઓ વ્યવસાયે શિક્ષક હતા અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આ દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના વિદ્યાર્થીઓ શિક્ષકો ઉપરાંત જાણીતા વિચારક પત્રકાર સંઘના પ્રમુખ દેવાનંદભાઈ જાદવ અને અંકલેશ્વર પબ્લિક સ્કૂલના ટ્રસ્ટના પ્રમુખ નાજુ ફળવાલા ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત શિક્ષકો અને વિદ્યાર્થીઓને સંબોધિત કરતા નાજુ ફળવાલાએ જણાવ્યું છે કે આજની આ વિકસિત દુનિયામાં શિક્ષકનું ખૂબ જ મહત્વ છે આજનો યુગ જ્ઞાનનો યુગ છે નોલેજ પાવર છે તેમણે વધુમાં જણાવ્યું છે કે શિક્ષક વગરની દુનિયાની કલ્પના જ કરવી મુશ્કેલ છે શિક્ષકને એટલે જ ત્રિદેવતાની જેમ માનવામાં આવે છે વિદ્યાર્થીના જીવનમાં ગુરુનું ખૂબ જ મહત્વ છે આજે આપણે જે પણ સ્થિતિ મેળવી છે શિક્ષા અને શિક્ષકની દેણ છે શિક્ષકોએ પણ જે વર્ષોની પરંપરા ગુરુ અને શિષ્યની છે એને છાજે એ મુજબ એમનું વર્તન રહે અને એની ખાસ કાળજી લેવી પડશે ઉપસ્થિત મુખ્ય મહેમાન દેવાનંદ શિક્ષક વગરની વ્યક્તિની હાલના સમયમાં કલ્પનાશ કરવી મુશ્કેલ છે દરેક વ્યક્તિ ઈચ્છે તો સારું શિક્ષણ મેળવવું ખૂબ જ સારું શિક્ષણ લોક સમાજ અને જરૂરત વાળા વ્યક્તિને ઉપયોગી થાય એ પ્રકારનું હોવું જોઈએ આજનો દિવસનું શિક્ષણના જીવનમાં ખાસ મહત્વ રહ્યું છે આજે આખા દેશમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે આ ઉજવણી શિક્ષકોએ દેશના વિકાસમાં અને સારા નાગરિક ઘડવામાં ખૂબ મહત્વનું યોગદાન આપ્યું છે गंध लाती है बिना पत्थर के बेचन જેના ભાગ રૂપે આજે દુનિયામાં ભારત દેશમાંથી શિક્ષણ મેળવી આપણા દેશના વિદ્યાર્થીઓ દુનિયાને ઉપયોગી થયા છે અને દુનિયાના વિકાસમાં મહત્વનું યોગદાન આપી રહ્યા છે આનો કોઈને જતો હોય તો આપણા દેશના શિક્ષકોને ફાળે જાય છે એમની મહેનત સારા વિચારો એમની દૂરદર્શી એ સારું શિક્ષણ આપ્યું છે

अपने सभी शिक्षकों का भी दिल से धन्यवाद करती हूँ जो हमें सिर्फ ज्ञान ही नहीं देते बल्कि जीवन का मूल्य सिखाते हैं ऑन बिहाफ ऑफ ऑल दिस Students, I wishing very happy Teacher's Day. Thank you.